નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ બાર, પાઠનું નામ છે વાતાવરણની સજીવો પર અસર. તેની સ્વઅધ્યયન પોથી આ વર્ષે નવી નવી આવેલી છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. જે લોકો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તેને મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશન અપડેટ કરી દેવા વિનંતી છે. એપ્લિકેશનની અંદર ઘણા બધા નવા ફીચર્સ, આજનો ગુલાબ, દિન વિશેષ, અજબ ગજબ, પીડીએફ વગેરે બધું આપવામાં આવેલું છે, જેનો તમે લાભ લઈ શકો. માટે આજે જ એપ્લિકેશનનું વર્ઝન અપડેટ કરી દેજો. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનું પહેલું છે વિકલ્પવાળું છે. તેમાં પહેલું છે તેમાં ઓપ્શન ડી ઉપરના તમામ આવશે. બીજાની અંદર ઓપ્શન સી કાર્બન ડાયોક્સાઇડ, ત્રીજાની અંદર ઓપ્શન બી નૈઋત્ય કોણીય, ચોથાની અંદર આવશે ઓપ્શન ડી હવાનું દબાણ અને પાંચમામાં ભૂમધ્ય સાગરના જંગલો ઓપ્શન એ આવશે. છઠ્ઠું, સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણો જે જીવસૃષ્ટિ માટે નુકસાન કરતા છે, આ કિરણોથી કયું આવરણ આપણું રક્ષણ કરે છે? ઓપ્શન બી સમતાપ આવરણ. સાતમો પ્રશ્ન છે, મોબાઈલ અને ઇન્ટરનેટ દ્વારા આપણું જોડાણ વિશ્વ સાથે કરનાર આવરણ કયું છે? તો ઓપ્શન એ આયનાવરણ. આઠમું, સવારથી સાંજ સુધીની વાતાવરણની પરિસ્થિતિ કયા નામે ઓળખાય છે? ઓપ્શન બી હવામાન. નવમું છે તેમાં ઓપ્શન ડી જવાબ આવશે. દસમાની અંદર અંદમાન નિકોબાર દ્વીપ સમુદ્ર સમૂહમાં કયા પ્રકારના જંગલો જોવા મળે છે? ઓપ્શન એ ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો.
પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. તેમાંનું પહેલું છે, વાતાવરણમાં નાઇટ્રોજન એકસો ત્રીસ કિલોમીટર સુધી જોવા મળે છે. બીજી ખાલી જગ્યા, કોઈપણ પ્રદેશની પાંત્રીસ વર્ષોની હવામાનની સ્થિતિ એટલે આબોહવા. ત્રીજું છે, અબનુસ, મહોગની, રોડવુડના રોઝવુડના વૃક્ષો ઉષ્ણ કટિબંધીય વરસાદી જંગલોમાં જોવા મળે છે. અને ચોથી ખાલી જગ્યા છે, આફ્રિકાના સવાનાના ઘાસના મેદાનમાં સિંહ જોવા મળે છે. પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. વિભાગ અની સામે બ, તો ક્ષોભ આવરણ ઓપ્શન સી વીજળી, વાદળ અને વરસાદ. સમતાપ આવરણ ઓપ્શન ડી જેટ વિમાન. મધ્યાવરણ ઓપ્શન એ સમતાપ આવરણની ઉપરનું આવરણ અને ઉષ્માવરણ option B T V, radio, internet. ખરા ખોટા કરવાનું છે. પહેલું, વાતાવરણમાં સૌથી વધુ ઓક્સિજન વાયુનું પ્રમાણ હોય છે. ખોટું, એકવીસ ટકા જ છે. બીજું, ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો આખું શરીર ઢંકાય તેવા ગરમ કપડાં પહેરે છે. ખોટું. શંકુદ્રુમ જંગલોમાં વૃક્ષોનું લાકડું કઠણ અને મજબૂત હોય છે. ખોટું. અને ચોથું છે, કાળિયાર કચ્છના બન્નીના વિસ્તારમાં જોવા મળે છે. આ વિધાન પણ ખોટું છે. પાંચમું છે, વાતાવરણમાં જેમ જેમ ઊંચાઈ પર જઈએ તેમ તેમ તાપમાન ઘટતું જાય છે. તો આ વિધાન ખરું છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. તેમાંનું પહેલું છે, કયા વાયુની હાજરી વગર સજીવોનું અસ્તિત્વ શક્ય નથી? તો જોઈએ, ઓક્સિજન વાયુની હાજરી વગર સજીવોનું અસ્તિત્વ શક્ય નથી. તેમાં તમારા જિલ્લામાં સૌથી વધુ વરસાદ કયા તાલુકામાં પડે છે? તો અમારા જિલ્લામાં સૌથી વધુ વરસાદ ધારી તાલુકામાં પડે છે. અને ત્રીજું છે, તમારી શાળાની સૌથી નજીક આવેલા હવાઈ મથકનું નામ જણાવો. તો મારી શાળાની સૌથી નજીકમાં આવેલું હવાઈ મથક અમરેલી છે. ચોથું, તમને કયું ફળ સૌથી વધારે ભાવે છે? તે ફળના વૃક્ષો કયા સ્થળે થાય છે? તો મને સૌથી વધુ કેરી ભાવે છે, જે ગુજરાતમાં જૂનાગઢ જિલ્લામાં વધારે થાય છે. પાંચમું છે, તમારા વિસ્તારમાં કયા કયા વૃક્ષોના લાકડામાંથી ફર્નિચર બને છે? તો અમારા વિસ્તારમાં સાગ, સીસમ, આંબા, બાવળ વગેરે. છઠ્ઠો પ્રશ્ન છે, તમારા ઘરમાં કયા જાડા ધાન્ય પાકનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે? તો તેમાં જુવાર, બાજરી, મકાઈ વગેરે. સાતમું, તમે મુલાકાત લીધેલ એક પ્રાણી સંગ્રહાલયનું નામ આપો. તો સક્કરબાગ જૂનાગઢમાં આવેલો છે. આ ઉપરાંત અમદાવાદનું પણ છે, તે પણ તમે લખી શકો.
આઠમું, ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ. પ્રશ્ન નવ, કાગળ અને દિવાસળી બનાવવા માટે કયા જંગલના વૃક્ષો ઉપયોગી છે? તો સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલના વૃક્ષો છે તેનું લાકડું ઉપયોગી છે. પ્રશ્ન છ, મુદ્દાસર જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, વન્ય પ્રાણીઓને લુપ્ત થતા અટકાવવાના પગલાઓ જણાવો. તો વન્ય પ્રાણીઓને લુપ્ત થતા અટકાવવા માટે વન્ય પ્રાણીઓના શિકાર પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવો જોઈએ. ગેરકાયદેસર શિકાર કરનારાઓ સામે સખત કાયદાકીય કાર્યવાહી કરી કડક સજા કરવી જોઈએ. જંગલોનું પ્રાણીઓના કુદરતી નિવાસસ્થાન છે તેને કપાતા અટકાવવા જોઈએ. જંગલમાં લાગતી આગને રોકવા તકેદારીના પગલાઓ લેવા જોઈએ. અભયારણ્યોનો વિસ્તાર વધારવો જોઈએ અને લોકોમાં પ્રાણીઓના સંરક્ષણ અને જાગૃતિ લાવવી જોઈએ. બીજો પ્રશ્ન છે, આપણી કઈ કઈ પ્રવૃત્તિઓ વાતાવરણ માટે હાનિકારક છે? તો આપણે જે વાહનોનો ઉપયોગ કરીએ છીએ તેનો ધુમાડો વાતાવરણને પ્રદૂષિત કરે છે. ગટર અને ઉદ્યોગોના કેમિકલયુક્ત પાણીને નદી તળાવમાં છોડવાથી પાણીનું પ્રદૂષણ ફેલાય છે. ખેતીમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના વધુ પડતા વપરાશને લીધે જમીનનું પ્રદૂષણ ફેલાય છે. પ્લાસ્ટિકના વધારે પડતા ઉપયોગથી પ્રદૂષણમાં વધારો થાય છે. વૃક્ષો કપાવાથી વાતાવરણને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. પ્રશ્ન સાત, પ્રવૃત્તિ કરવાની છે. પહેલું, શિયાળો, ઉનાળો, ચોમાસું આપણા પહેરવેશમાં થતા ફેરફારની નોંધ લખો. તો શિયાળામાં વાતાવરણ ઠંડુ હોય, શરીરને હૂંફાળું રાખવું જરૂરી છે. આથી આપણે ઊની અને જાડા કપડાં પહેરીએ છીએ, જેમાં સ્વેટર, જેકેટ, શાલ, મફલર, ટોપી વગેરેનો સમાવેશ થાય છે. હવે વાત કરીએ ઉનાળામાં સખત ગરમી હોય છે, તાપ હોય છે, જેના કારણે શરીરમાંથી પરસેવો વધુ નીકળે છે. આથી ગરમીથી બચવા માટે સુતરાઉ અને પાતળા કપડાનો ઉપયોગ કરવો જોઈએ. ઉનાળામાં સફેદ અને આછા રંગના કપડાં પહેરવા જોઈએ. તડકાથી બચવા માટે ટોપી, સ્કાર્ફ, ચશ્માનો ઉપયોગ કરવો જોઈએ. ચોમાસામાં વરસાદ અને ભેજવાળું વાતાવરણ હોય છે. આથી આ ઋતુમાં વરસાદથી ભીંજાઈ જવાય તો જલ્દી સુકાઈ જાય તેવા સિન્થેટિક કાપડના કપડાં વધુ અનુકૂળ આવે છે. વરસાદમાં બહાર નીકળતી વખતે રેનકોટ કે છત્રીનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન બે, તમારા વિસ્તારમાં થતા સ્થાનિક વૃક્ષોની પર્ણપોથી તૈયાર કરો. તો પર્ણપોથી તૈયાર કરવા માટે તમારે અલગથી કાગળમાં પર્ણ ચોંટાડી નીચે મુજબની વિગતોની તેમાં નોંધ કરવી પડશે. તો તેમાં શું શું લેવું પડે? તો પર્ણપોથી શરૂઆતમાં અનુક્રમણિકા બનાવવાની. અહીંયા અનુક્રમણિકા બનાવીને એક નંબર વૃક્ષનું નામ લીમડો, તો એના પાંદડા તો અહીંયા કેવા હોય એ લખી દેવાનું. અને પછી વૃક્ષની ઉપયોગિતા, તો તેનો મોર છે એ ઉકાળો કરીને પીવાના કામમાં આવે છે, દવાના કામમાં આવે છે. આવી અનુક્રમણિકા બનાવી દીધી. ત્યારબાદ એક નવું પેજ ખોલવાનું.
એમાં અહીંયા ક્રમ નંબર એક છે તો ખૂણા ઉપર તમારે એક નંબર આપવાનો. અહીંયા લખી દેવાનું તમારે વચ્ચોવચ્ચ લીમડો. લીમડાનું પાંદડું છે એ લઈ લેવાનું છે અને આ રીતે લીમડાનું પાંદડું છે એ તમારે એમાં ચોંટાડી દેવાનું છે લીમડાનું પાંદડું. અને નીચે અહીંયા ઉપયોગિતા કરી અને તેની ઉપયોગિતા અહીંયા તમારે લખવાની છે. ઓકે, ત્યારબાદ બીજું પાનું લો, એને આની પાછળના ભાગે કશું ચોંટાડવાનું નથી. બીજું જે પાનું છે એની સામેની બાજુ, આ બાજુ, આ સાઈડના પાના ઉપર કશું કરવાનું નહીં. પાછળના પાના ઉપર અમે જમણી બાજુના પાના ઉપર લગાવવાનું છે. અહીંયા બે નંબર આપીએ, અહીંયા બે નંબર તમે આપ્યો. અહીંયા લખ્યો વડ, તો એનું પાંદડું અહીંયા એની પાંદડું કેવું છે એ લખવું હોય તો, ના લખવું હોય તો વૃક્ષની ઉપયોગિતા કરી શકશો. તો મિત્રો આશા રાખું કે વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.